સુરતની સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થઈ ગયું હતું વોર્ડમાં દાખલ દર્દીને મળવા સચિનથી આવેલા પરિવારનો ત્રણ વર્ષનો પુત્ર પહેલા માળે વોર્ડની બહાર થઈ હતો ગયા હતા ફૂટેજ ચેક કરવાની જગ્યાએ સુપ્રિન્ડેન્ટની મંજૂરી લાવવા કહ્યું હતું સુપ્રિન્ટે પણ ગંભીરતા દાખવી ન હતી અરજી લખી આપવાનું કહી આખરે મામલો રાજ્યના ગૃહ મંત્રી સુધી પહોંચ્યો હતો ગૃહમંત્રી હર્ષ કહ્યું કે મેં ડીસીપીને સૂચના આપી છે વધુ ટીમો લગાવી બાળકની શોધી ઝડપથી તેના માતા પિતાને સુપરત પરત કરાશે રાજેશ પટેલને મંગળવારે બપોરે પત્ની અને ત્રણ વર્ષીય પુત્ર શિવા સાથે સિવિલમાં પહેલા માળે છે પૂછવા આવ્યા હતા દરમિયાન શિવા પેસેજમાં રમતો હતો ત્યારે ગુમ થઈ ગયો હતો સુપ્રિટેની અરજીની જીત પકડી રાખી હતી આખરે મામલો રાજ્યના ગૃહમંત્રી સુધી પહોંચતા તંત્રએ ફૂટેજની તપાસ શરૂ કરી હતી ખડોદરા પોલીસે ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબીએ પણ શોધખોળ શરૂ કરી છે

વડોદરા પોલીસ ટીમ એસઓજી પીસીબી ક્રાઈમ બ્રાન્ચ તથા શહેરની તમામ એજન્સીઓ સદર બાળકને શોધવા માટે લાગેલ છે સીસીટીવી કેમેરા મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છીએ સંપૂર્ણ સફળતા હજુ મળી નથી પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે સુરત શહેર પોલીસની કામગીરી ચાલુ છે પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં પરંતુ આભારણ કરેલ છે તેઓ અત્યારના થોડુંક અતિશયક્તિ કર્યું છે સીસીટીવી લગાવવામાં આવે છે એવી કોઈ ઇન્ફોર્મેશન અમારી પાસે આવેલ નથી કોઈ બાબત અને કોઈ વાકેફ